સમગ્ર શિક્ષા અભિયાન, સૌ ભણો સૌ આગળ વધો. પીએમ શ્રી દેવહાટ ગ્રુપ પ્રાથમિક શાળા. હેલો દોસ્તો, કેમ છો? તમે બધા મસ્ત મજામાં. એક ઓર ન્યૂ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છે ખાતર લેવા માટે. જોઈએ છે મળે કે ના મળતું. એમે થોડા ઘણા લેટ થઈ ગયા છે, પરંતુ આપણે જઈને જોઈએ છીએ. લેવાનું છે આપણે વધારે નથી, એક જ થેલી લેવાની છે. એ પણ પાછા આપણે આ ઘરની આગળ છે એ ખેતમાં મૂકવાનું છે. તો જોઈએ છીએ અને જઈએ છીએ આપણે દુકાને. મળી જાય તો સારું છે. એમ તો લાવવાની છે 10-15 થેલી, પરંતુ અત્યારે હજુ મકાઈ થોડી ઘણી નાની છે એટલા માટે પછી લાવશું. અત્યારે જરૂર છે એક જ થેલીની, તો એક લઈ આવીએ. તો ચાલો જઈએ છીએ. એમ તો મળી જતું હોય છે, પરંતુ આ બહારથી એમપીના લોકો વધારે આવે છે ને, વહેલા આવી જાય છે આપણા કરતાં વહેલા, એટલે 5 વાગ્યાના આવી જાય છે. તો લાઈન પડવું પડે છે થોડું ઘણું, મળી જાય ફરી. ચાલો હવે જઈએ છીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે છે ને ખાતર લેવાનું કેન્સલ થઈ ગયું છે, કારણ કે દુકાન હતી બંધ, એટલે પછી આપણે આજે છે ને આપણને ખાતર નથી મળવાનું, એટલે કંઈક પછી આપણે મેનેજમેન્ટ કરી લઉં. પરંતુ અત્યારે છે ને આપણે આવ્યા છીએ એક મસ્ત મજાના લોકેશન ઉપર. તમે પાછળ જોઈ શકો છો, પાછળનું બધું બેકગ્રાઉન્ડ કેવું છે, મસ્ત મજાનું છે. અને એક મોટો બ્રિજ છે અને આ નદી છે, મોટી નદી, તમે જોઈ શકો છો. જો પાણી પણ અત્યારે છે ને બહુ બધું છે, શિયાળાની સિઝન છે તો એ પાણી તો છે જ. અને બાજુમાં તમે જોશો તો કંઈક આવા પ્રકારનું બધું દેખાય છે જો. અને એક નાનો પહાડ છે પેલો, ને આ મોટો બ્રિજ છે. અને આ બ્રિજની આ પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે આ પાછળનો નજારો તમને બતાવ્યો છું, હવે આગળનો તમને બતાવું છું આગળ બધું કેવું છે. જો આ મોટો બ્રિજ છે, તમે જોઈ શકો છો કેટલો મોટો છે, લગભગ 200 થી 250 ફૂટ જેટલો હશે એવું લાગે છે મને. ને આ બાજુ તમે જોશો તો જો અત્યારે છે ને આ બધા કપડાં ધોવાવાળા આવેલા છે અત્યારે, એટલે હવે આપણે બધા પર્સનલી બધાનું કામ કરતા એટલે આપણે વિડીયો શૂટ નથી કરી શકતા. આ મોટો ટાવર છે, આ સ્કૂલ છે ને આગળનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. આ છે આપણી બાઇક. તો આવું કંઈક છે નજારો દોસ્તો. અત્યારે આપણે છે ને અહીં ફરવા માટે આવ્યા છે, એમ આપણું કામ ના બન્યું એટલે આપણે ઠીક છે, સામે બ્લોગ બનાવી લઈએ. તો દોસ્તો આવું છે કંઈક આ બાજુનું લોકેશન, તમે જોઈ શકો છો. અને થોડો ઘણો તમને કદાચ અંદાજ આવતો હોય તો કોમેન્ટની અંદર બતાવજો આ લોકેશન કઈનું છે અને આ કઈનો એરિયા છે, તમે જરૂરથી બતાવજો. તો હવે છે ને આપણે ચંપલ લેવાના છે, આપણે બૂટ પહેરીને આવ્યા છે. હવે ઘરે બૂટ પહેરીને ફરવાનું એટલે નહીં મજા આવે એમ આમ ફરવાનું, એટલે આપણે છે ચંપલ તૂટી ગયા છે એટલે ચંપલ લેવા જવાના છે. હવે તો જઈએ છીએ દુકાને, તો તમે વિડીયોની અંદર બનેલા રહેજો. તો હવે છે ને દોસ્તો આપણે આવી ગયા છીએ સ્કૂલની બહાર છે, અંદર નહીં પરંતુ સ્કૂલ છે ને ત્યાં આવ્યા છે. આ છે સ્કૂલ, તમે જોઈ શકો છો, પીએમ શ્રી દેવહાટ ગ્રુપ પ્રાથમિક શાળા.
આવું ટાઇટલ મારેલું છે. દેવહાટની પ્રાથમિક શાળા છે, ત્યાં આપણે આવેલા છે. ને આ બધું જો નાના નાના છોકરાઓનું મનોરંજન માટેનું સમગ્ર શિક્ષા અભિયાન, સૌ ભણો સૌ આગળ વધો, બધું કંઈક ડ્રોઈંગ કરેલું છે ચિત્ર. ને આ શું બધું છે, પેન્ટ કરેલું છે. પ્રજ્વલિત જ્ઞાનમય પ્રદીપ સંસ્કૃતમાં લખેલું છે. એટલું બધું આપણું સંસ્કૃત પાકું નહીં. ને આ નીચે કંઈક લખેલું છે ઇંગ્લિશમાં, મિશન સ્કૂલ ઓફ શું છે એક્સલન્સ કે કંઈક એવું લખેલું છે. તો સ્કૂલનો અંદરનો તમે નજારો જોઈ શકો છો, આવું કંઈક છે. અંદર તો આપણે લગભગ હવે કોઈ છે નહીં એટલે બંધ છે એવું લાગે છે. ને આ બધું બોલ બેટ ને આ શું નાના નાના બધું છોકરાઓ રમતા હોય, એટલે છોકરાઓ એટ્રેક્ટિવ થાય ને નાના નાના છોકરાઓને સ્કૂલ કહેવાય પ્રાથમિક શાળા, એટલે બાળપણનું સિંચાઈ થાય કહેવાય એમ બધું જ્ઞાન નાના નાના છોકરાનું મનોરંજન સાથે. એટલે આવું બધું કંઈક ડ્રોઈંગ કરેલું હોય છે. તો અંદર તો હવે લગભગ મને એવું લાગે છે કે નહીં જવાનું મળે, પણ જોઈએ છે હવે થોડી વાર. તો દોસ્તો હવે છે ને આપણે એક આ લાઇટ બિલવાળો ભાઈ આવેલો છે, તે અંદર ગઈએ છે. તો આપણે જઈએ છીએ, થોડું ઘણું જોવા મળે અંદર શું છે બધું, કેવું કેવું છે. તો અંદરથી તમે જોશો તો કંઈક આવા પ્રકારનું છે. આ છે, તમે જોઈ શકો છો જો બધા છોકરાઓનું કસરત કરવાનું, રમતનું અલગ અલગ પ્રકારનું બધું છે. ને પેલો છે બાગ. આ તો આપણે શું કહેવાય વગર પરમિશન અંદર આવી ગયેલા છે. એટલે આ છે ફેરવાનું, આ રીતે આમ ફરવાનું મસ્ત મજાનું શું કહેવાય, કારણ સારું તો બાળપણ કહેવાય. અત્યારે તો હવે આપણે ઉંમર થઈ ગયા, આવું બધું કરવાનું કંઈ મજા આવે. જ્યારે આવું બધું કરવાનું હતું ને ત્યારે આપણા ટાઈમમાં આવું બધું અવેલેબલ ન હતું એમ. આ જો અહીં બેસીને કસરત કરવાનું, બે જણ બેસવાનું હોય છે આવી રીતે, પછી કંઈક કસરત કરવાનું હોય. ને આ શું કરવાનું હોય છે મને નથી ખબર. ને આના પર પણ કંઈક બેસવાનું જ હોય છે. પરંતુ આવું બધું આપણે શું કહેવાય કર્યું નથી એટલે આનો અનુભવ એટલો બધો આપણને નથી. આ તો પાછા આપણે નાના હતા ત્યારના તો બધું આ થયેલું છે. એટલે ઉપર ચડીને આપણે શું કહેવાય હરડવાનું હોય છે. પેલું પણ એવું જ છે ને આ નવું શું છે આની અંદર, આ તો પાછું કરેલું છે આપણે કોલેજની અંદર. આ પણ આ લગભગ નથી કર્યું. તો આવું બધું કંઈક છે. ને દોસ્તો આજે છે ને સ્કૂલ બંધ છે એવું કહે છે અંદરથી. એટલે લાઇટ બિલવાળા ભાઈ આવ્યા ને તેમને કીધું કે સ્કૂલ બંધ છે, એટલે આપણે તો બિના પરમિશન અંદર આવી ગયા છે. ને આ છે મસ્ત મજાનો બાગ. આ રહ્યા જો.
આ ઝાડને શું કહેવાય મને પણ નથી ખબર, તો કદાચ તમને ખબર હોય તો કોમેન્ટમાં પાછા બતાવજો. ને આ હું આ અલગ જ પ્રકારનું પેઇન્ટિંગ કરેલું છે ને, ABC ઉપર શું તો એક બોય છે ને હાથમાં બુક છે. તો બસ આટલું જ. હવે આપણે જઈએ છીએ આપણા નેક્સ્ટ કામ માટે, તો ચાલો જઈએ છીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે ચંપલ લઈ લીધા છે. આ છે બ્લેક કલરના છે, 180 રૂપિયામાં પડ્યા છે. ને આ છે ચંપલની દુકાન, તો આપણે લઈ લીધા છે. થોડા દૂર સે દેખે છે તો આવું દેખાશે કંઈક અહીંનું બધું જગ્યા, અલગ અલગ પ્રકારની બધી દુકાનો છે. પેલી ચંપલની જે આપણે ચંપલ લીધા તે. દોસ્તો, હવે છે ને આપણને મંચુરિયન ખાવાનું મન થયું છે, એટલે આપણે મંચુરિયનની હોટલ પર આવી ગયા છે. આ મંચુરિયનની હોટલ છે ને આ આપણો સ્ટેટ હાઈવે છે, મેન હાઈવે છે. તો જઈએ છીએ હવે આપણે મંચુરિયન. આ છે દુકાન, તમે જોઈ શકો છો, જય બાબા દેવ ચાઇનીઝ. અત્યારે ચાલુ છે બનાવવાનું. આ છે, હા ભાઈ બનાવતો છે, તમે જોઈ શકો છો. તો આપણે પણ આવી ગયા છે અંદર. હોટલ આપણે બનાવી થઈ દીધું છે. આ બધે અલગ અલગ બધી વેરાયટી પડી છે મંચુરિયનની માથે માથે. કોબી, ડુંગળી, પેલા કસ્ટમર બેઠા છે. આપણી મંચુરિયન બની રહી છે, કેવી રીતે બને છે તમે જોઈ શકો છો. હું બધો સામાન એડ કરે છે. તો દોસ્તો, રેડી થઈ ગઈ છે આપણી મંચુરિયન. ફાઇનલી ગાઈસ, આવી ગઈ છે આપણી હાફ મંચુરિયન. આ છે, આ છે કંઈક, આ છે ચમ્મચ ઓર ये. તો ફાઇનલી ગાઈસ, આપણે ટ્રાય ખાઈ લીધી છે. તો હવે ચમ્મચ આવી ગઈ છે. કેટલા વાળા?
50.
50.